આ જે ઘર છે ને મિત્રો, એ ખેડૂતનું ઘર છે. આ જે બાળકો જે સ્કૂલે જાય છે એ અહીંથી લગભગ એની સ્કૂલ કેટલા કિલોમીટર દૂર છે?
ચારથી સાડા ચાર કિલોમીટર દૂર.
એમ. જય ગુરુદેવ મિત્રો, અલ્પેશ ગુજરીયાના તમને બધાને રામ રામ. એક ફરી નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે મિત્રો મારી સાથે ત્રણ બહેનો છે, તેઓ સ્કૂલે જાય છે, પ્રાથમિક સ્કૂલની અંદર અભ્યાસ કરે છે અને તેમના થોડા નાના મોટા પ્રોબ્લેમ હતા, સ્કૂલ બેગ, યુનિફોર્મ, ચોપડાના. ચેનલમાં તમે હજી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો, કારણ કે આનાથી જાગૃતતા વધશે, ઘણા બધા માણસો સુધી અમારો સંદેશ પહોંચશે અને ઘણા બધા આવા નાના બાળકોની મદદ થશે. તો સૌથી પહેલાં આપણે બહેનોના નામ પૂછીએ અને તે કેટલા ધોરણમાં અભ્યાસ કરે છે એના વિશે જાણશું અને એમની રિક્વાયર જાણશું. તો બેન, તમારું નામ શું છે?
સુનીતાબેન દામજીભાઈ ગુજિયા.
સુનીતાબેન દામજીભાઈ. કેટલા ધોરણમાં ભણો છો?
ત્રીજું.
બેન ત્રીજા ધોરણમાં અભ્યાસ કરે છે. તો તમારું નામ શું છે બેન?
હેતલબેન.
હેતલબેન દામજીભાઈ. કેટલા ધોરણમાં ભણો?
પાંચમું.
પાંચમું ધોરણ ભણો છો. ઓકે. તમે બેન?
માયાબેન દામજીભાઈ.
માયાબેન દામજીભાઈ. કેટલા ધોરણમાં અભ્યાસ?
છઠ્ઠું.
છઠ્ઠા ધોરણમાં. તો તો સૌથી પહેલાં મિત્રો, તમને ત્રણેયને આ ત્રણ કલરમાંથી જે કલર પસંદ આવે એ તમે લઈ લ્યો. સૌથી પહેલાં નાની બેનનો વારો. નાની બેન, તારે કયો કલર પસંદ આવે આમાંથી? ઓકે, સરસ. ચાલો બેન, પછી તું લઈ લે, તને જે કલર પસંદ આવી. ઓકે, સરસ. ચાલો બેન, તો ત્રણેય બહેનોને આપણે બેગ આપી દીધા છે. હવે તેમને આપણે ડ્રેસ આપવાના છે. આ ત્રીસ નંબર તો આ બેન માટે છે નાનો, આ બત્રીસ નંબર છે તો આ તમારા માટે. બસ આ પણ મન લાગે છે મોટો છે તો બેન આ તમારા માટે છે. ઓકે, કંપાસ, બે પેન છે, ઓકે, બે પેન્સિલ છે, દાંતિયો છે, ગુંદર છે, કાંકરા, સંચો અને ચેકલેબર સાથે આની અંદર એની સ્કેલ છે અને આવા બધા જે કાંઈ સાધન થોડા મોટા છે. તો આ ટાઈપના બહેનોને બે અલગ અલગ કંપાસ આપશું આપણે. અને ત્યારબાદ ત્રણેય બહેનો માટે કોલગેટ બ્રશ અને માથામાં નાખવાનું તેલ. તો નાની બધી બહેનો માટે સેમ છે. હવે જેટલું મિત્રો મારાથી પોસિબલ થાય છે આ રીતની સેવા આપું છું. તેમની માટે ચોપડા, આ ત્રણેય બેટો થોડા આંખ છે, ત્રણ તમારી માટે. ઓકે, અને હું અત્યારે એક ડઝન ચોપડા લાવ્યો છું. ભાઈને આપણે, એમનો મોટો પણ ભાઈ છે, એક નવમું ભણે છે, ભણવામાં હોશિયાર છે, તો એની માટે આપણે અલગથી ચોપડા આપી દઈશું. પાંચ તમારા ચોપડા, ઓકે, આ પાંચ આ બેનના. અને તમે બહુ ઓછું પાર્ટીમાં જાજુ હોય છે ને કામ, તો બે તમે રાખો. આ ભાઈને પાંચ છ ચોપડા કે જે એની રિક્વાયર હશે એ બધી હું પૂરી બહારથી કરી દઈશ. ઓકે મિત્રો, ચપ્પલ જે છે એ ચપ્પલનો જે સ્ટોક હતો એ મારી પાસે ખાલી થઈ ગયો હતો અને ખુદ મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, કારણ કે આંખ આવી ગઈ હતી મારી, એટલે હું લેવા જઈ શક્યો નહોતો. એક વધ્યા હતા તો હું આ નાની બેનને કદાચ થઈ રહે તો હું એમને ચપ્પલ આપું. આ બંને બહેનોના ચપ્પલ જે છે એ આ ભાઈના જ્યારે આપણે ચોપડા દેવાના છીએ ત્યાં સ્કૂલે, તો તેમની સાથે એમને બંનેને ચપ્પલ પણ આપણે પ્રોવાઈડ કરાવી દઈશું. કારણ તમે લોકો જે છે કપડાં ચેન્જ કરી અને ડ્રેસ પહેરીને આવો. તો મિત્રો, અત્યારે આપણે દીકરીઓના પિતા જે છે દામજીભાઈ, તેમની સાથે વાત કરીએ અને તેમને પૂછીએ તે શું અત્યારે હાલની અંદર એમનો રોજગાર છે. દામજીભાઈ, ખેતી.
ખાત કામ ખેતીનું, મજૂરી કામ મજૂરી કામ
મજૂરી કામ. અને આ જે ખેતી છે એ આપણે પોતાની નથી, મતલબ.
ને પોતાની નથી, ભાગમાં છે.
અને આ જે બાળકો જે સ્કૂલે જાય છે એ અહીંથી લગભગ એની સ્કૂલ કેટલા કિલોમીટર દૂર છે
ચારથી સાડા ચાર કિલોમીટર દૂર થતી છે.
એમ ને?
આ
હાલની અંદર કોઈ એવો કોઈ સાઈડમાં કોઈ બિઝનેસ નથી આપણી પાસે, રોકડ બિઝનેસ કોઈ નથી.
કોઈ નથી.
આ મોલ પાકે ત્યારે જે આવક થાય એ જ, ત્યાં સુધી કોઈ બિઝનેસ નહીં. મિત્રો, મારી પાસે કોઈ ફાઉન્ડેશન નથી કે અલ્પેશ ગુજરીયા ફાઉન્ડેશન, તો હું કોઈ ફાઉન્ડેશન ચલાવતો નથી મિત્રો. એ વિડીયોના માધ્યમથી કોઈ ડોનેટર આવે તો તેનાથી, બાકી હું ઓલમોસ્ટ અત્યારે મારા ખર્ચે જ આ કામને ચલાવું છું ને ભગવાનને તમે એવી પ્રાર્થના કરજો કે હું આગળ ને આગળ આવા કામ ચલાવતો રહું. આ કાર્ય કરવાનો એક જ ઉપદેશ છે કે બાળકો ઝાઝામાં ઝાઝા શિક્ષાને લેવા જોઈએ. તૈયાર થઈ ગયા છે, ડ્રેસ પહેરી લીધો છે. હવે એમને આપણે પૂછીએ કે એમને કેવું લાગ્યું. તો કેવું લાગ્યું તમને બેન?
મસ્ત.
મજા આવી? રસ્તામાં એક છે ને રમકડાવાળો જોયો હતો, તો એમની પાસેથી મેં એક આ નાનો અમથો ખટારો લઈ લીધો હતો. મને એમ કે નાનો ભાઈ છે, અહીંયા દક્ષાબેન કરીને છે, નાના બેન છે આ, તમે જોઈ શકો છો. તો લે બેન, હું તારી માટે ઢીંગલી લાવી જોવે, પણ હું ઢીંગલી લાવી નથી શક્યો એટલે હો ને. તો ચાલો હવે મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા બધા જે ઓડિયન્સ છે એમને સીતારામ કહી દો અને જય શ્રી રામ કહી દો. ચાલો તો બધા સીતારામ બોલો, બધા સીતારામ, જય શ્રી રામ. ઓકે, તો ચાલો મળીશું કંઈક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા સારા રહેજો, મસ્ત રહેજો અને આવા જ બાળકોની તમે મદદ કરતા રહેશો. તો ચાલો, જય શ્રી રામ.